Godhra તાલૂકાના ગોલ્લાવ પાસે ઇકો વાન અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં છોટાઉદેપુર જિલ્લાના પાંચ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. પરિવારમાં માતમ છવાયો. panchmahal જિલ્લામાં શુક્રવારનો દિવસ ગોઝારો બન્યો હતો. godhra તાલુકાના ગોલ્લાવ પાસે આવેલી આઈટીઆઈ પાસે એક ઇકો કાર અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ચાર લોકોના મોત નીપજ્યા હતા. જેમાં ઘાયલોને સારવાર માટે godhra તેમજ દેવગઢ બારિયા ખાતે ખસેડવામાં આવ્યા હતા. panchmahal જિલ્લાના godhra તાલુકાના ગોલ્લાવ ગામ પાસે આવેલી આઈટીઆઈ પાસે એક ઇકો કાર પસાર થઈ રહી હતી, ત્યારે તેવામાં એક બેફામ રીતે હંકારી આવેલા ટેન્કર ચાલકે ઇકો કારને અડફેટે લીધી હતી. અકસ્માત થતાં કારનો ખુરદો બોલી ગયો હતો. તેમાં બેઠેલા ચાર જેટલા લોકોને મોતને ભેટ્યા હતા. એકને દવાખાને લઈ જતી વખતે મોત થયું હતું.